મારું કે તો બરોબર ઝાટકા મારા પર ટ્રેક્ટર માર તો શીખવું હતું અને પડે એવું તો સારું છે. જવા તો દે રાગી રાગી ફેવરે ફેવરતા તો આવડે થોડુંક થોડુંક. અરે કેડે તો ઝાટકા મારે. ઓ સાજી, ઓ સાજી, ઓ સાજી, હવે તો બધું ભરવી અમાય તો લે ઉછેર પડે બેનું અને આનું આમ તો શેરવું જ પડે, પણ બધા લોકો તો કપાવું જાય. પેલી બોરી તો નેતી હતી. ઓ ચાંજી, મન તો શીખાડો, મને તો શીખાડો, મન નહીં શીખાડવાનું
અરે હું હું હે આવડા પાહા દોતી ફરતી દોતી ફરતી પડેલા ને ટ્રેક્ટર શીખવું
પણ થોડુંક તો એક એક ઓટો તો મારા આડો થોડુંક તો આવડે.
આવડે હતે. અડો વધારાનું તો હે તો
નીતા એ તો શીખવા લઈ જાય દવાખાના પર, પણ શીખાડો તો ખરા.
એવું
ઓ જમનું કરવાનું
તો પછી આવડતું તો હોની તો હું શીખવું હો.
તો આવરી જાય, આવરી જાય.
બેસવા દો એમને. લાવો છત્રી લાવો દાદા.
ઓ થોડુંક થોડુંક પીટ તો પણ શીખું તો કરો.
ચાલો બેસો તમે.
ઉતરજો તું.
આડી મારજો હા.
ઓ પાડી મારવાની
ઓ ડોહા વધારાનું ના થાય પણ
આડી આડી.
આડી.
આ ડોહો આવડો પડેલો ને પાહો બેઠ્યો હો.
હા, છત્રી તો તમારી જોડે જ રાખવાની. લો, ફરવી દો.
ઓ છત્રી તો મેલ દીધી ને.
ડોહા ઓમ ઓ
ઓ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
પાછું વાળ.
અલે આવું પાછું પાડો હા. અલે પાડો હો બસ બસ ભાઈ જહે ડોહા મેલ ને છો.
હજુ પાછું આવેલી. ઓ
અરે ઓ ડોહા, અરે ઓ ડોહા
પાછા આટા મેલ.
આવરી જી, આવરી જી, આવરી જી,
બોલે ને આટા મેલ.
અરે ડોહા લે
આવરી જી, આવરી જી, આવરી જી.
અરે ડોહા અરે
આ મેલ. અરે ઓ ને
ઉવાલી ઉવાલી.
આ મેલ
મેલ એમ કહું ને આસા મેલ.
અલે આવા તો મેલવાનું
ઘરનો તું લે જાહો ને.
આ ડોહા ઓને ને શું નહીં મેલવાનો.
ઓટોમેટિક ના મેં જાય.
આ એમ કહું આને.
એ જમનું મેલવાનું એ ગાડી તો આની.
ઉતાર ઉતાર ને છો તું ને છો ઉતાર.
ઓ બાપા નહીં, મને તો આવડતું તો.
અરે ડોહા મેલ.
હા થઈ ગયું.
આ ડોહા તું તો ને શું મેલતો નહીં થઈ જાય.
અલે ડાયરેક્ટ ના મેં લઈ જાય ચાલુ કરે એટલે.
આવડાવ
ઓ આ તો જબરું કરી લે.
લે.
તો બે
લાય
લે, નહીં કોમ નતું ઉતરે.
બે બે સો બે
સંજીન કરવા દે. લે હેડ.
જતરો વેટ જતરો મીધો. ઓ સંજીવ કરે
આઈ ગયા.
જો એ સંજી કઈનું કરે હે જો.
આમ નહીં કરવાનું
એમ નહીં કરવાનું.
ડાયરેક્ટ ના પર લી.
ફરતું હોય
ઓટો જોવાળા ડાયરેક્ટ પરી જાય એટલે ગાય કે જવા દીધી.
હો ફરી જાય.
ઓ તારે જોરદાર સિસ્ટમ અલે આ તો.
ઝાટકો આવે.
હા કે ટ્રેક્ટર પર નહીં બેહું એમ.
વાગન કમ્પ્લીટ સંજી, કમ્પ્લીટ વાગન, વાગન કમ્પ્લીટ. ઉપર ઉપર મારજી દો તો તોરી બોરી ના નાખું. આવું પેલી ડોહીને તો જીન અંગારા બંગારા પડ્યા હી દેજો.
બરા દાદા એમ.
એ પાણી બોણી પીતા હું ગરમી ગરમી થઈ જઈ અને આ તો પડે હું ટ્રેક્ટર પરથી તે વાજ્યું.
એ દાદા આ પલ્લી હોણે જે હું તું
અલે ગરમી ગરમી છૂટી જઈ યાર, આવા દે ને.
હા હારા એસી માં રહેવાનું મેલી ના હેતરમ હું લેવા તું આવ્યો હું એમ કે ને.
અલે હેતરમ ના આવું તો મને ના જપ પડે ઘેર તો મન તો ઘર તો કઈડવા દોડા મન તો.
આ બધું પલાળી નાખ્યું ને. હા જવું ડોહીન તો
ઓ ડોહીન તો બે આવું પોણી પોણી.
જોજે આ બા કૂતરો બૂતરો કઈડી ના.
ડોહી કરતો તો નહીં ને, કૂતરો જ નહીં કરતો ને.
ના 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 કઈડી બે હેડ બે ખાટલા.
હારું મને તો વાજ્યું હતું હમણાં ટ્રેક્ટર પરથી પડે ને બોલ. આ કેડમ તો હણકા નાખ.
હું લે હવે આમાં દાદા?
બસ હમણાં તો કશું નહીં, બસ બસ પીને આવ્યો પાણી તો હમણાં.
હમ પીવો પાણી. અરે થોડુંક પીવો ને,
ના ના પાણી તો નહીં પીવું. સારું કેડેમ તો મને તો ફોટો પડાવવો પડે એટલે શિયા
એક્સરે કરાવીએ દવા બસ દવાખાનામાં જઈને કાલે.
વિડીયો શૂટિંગ તો ગમે તે જે કરવું એ કરી દેજે ને, પણ મને તો
આ સ્ક્રેચ સ્કેન કરાવેલી હે ને બધું કમ્પ્લીટ જ કરાવી નાખવાનું.
ઓહો સારું આખું આખું શરીરનું કરી દઈએ ની.
હા આગળથી ને પાછળથી બધું એટલે કમ્પ્લીટ. હો આખા સર અમારા જ કરાવી નાખીએ.
ઓ તે ખબર પડી જાય ને બીમારી ચોહન ચોહાતા તો એમને બધું બહુ વીત મન.
હો ચોહન ચોહન સ્ટાર્ટ.
હારું ફોટો બોટો તો પાડવો જ પડે શિયા.
અલે અમારે નહીં કરાવું દાદા.
એમઆરઆઈ હું આવો પાછું.
અલે એમઆરઆઈ સીટી સ્કેન હારું એ બધું છોડે, એમઆરઆઈ છોડ દે ને સીટી સ્કેન છોડ દે.
હા
સીધી પેલી અમદાવાદની સિવિલ હોસ્પિટલ જોઈ મોટી, એમાં જઈને પોસ્ટમોર્ટમ જ કરી નાખે તારું આખું.
ઓ મોટી. અલે મારા હારા મારી નાખવો મને, આ થોડુંક જીવું હું તે જીવવા દે.
અલે બધું જ રિઝલ્ટ આવી જાય, એક એક દાગીનાનું ખબર પડી જાય.
પોસ્ટ પોસ્ટ બટનમાં ખબર પડે મને
તૈયારીમાં જ ખબર પડી જાય. આ બધું ચીરી જ નાખવાનું.
બધું કાઢી ના લે પછી.
ના કાઢે તારું શું કરવું હે એમને ફોડવું હે?
આ આ બધી ઓશો બોશો કીડની પીટરની ના કા લે.
ના ના કોઈ ના કાઢે બધું.
આ તો એ એ હારું તા જે કરાવ્યું તું કરાવજે, પણ જીવવું તો ખરો જ બી.
પછી આ હોધી લે હું જોઈને પછી હોધી લે હું. અરે તને તો જીવાડવાનો જ જો મરવા દેવાનો.
ના તો બધું મારે જોવાનું બાકી ઘણું બધું.
પોસ્ટમોર્ટમ જ તારું કરવાનું હવે.
પોસ્ટમોર્ટમમાં તો મરી તો ના જવાય ને પણ.
ના મરાય લે.
એ હારું તા પણ જીવવું જોઈએ મી.
હમ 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 હમ
ઓ બાપા દઈ
લાવો કો કો
બસ નહીં પીવું કો તો બંધ કરી દીધું બધું.
બંધ કરી દીધી.
આવું મંદિરે જે રાતે બધું બીડીઓ ને ઉમેલીને આયા,
હા હું વિમલ મસાલો
કશું જ નહીં. ભગત થઈ ગયા આમ તો ભગત દોડા દાર લાવો.
ભગત લાવું તા. હા એ કરીએ સેટિંગ તા આમાં પણ આમેલી હે
હારું અને હારું આ જોરદાર ભર્યું ડીલી.
તાણી જોજો, સિસ્ટમ જોજો, ટેકનોલોજી જોજો તું ખાલી.
હારું મસ્ત વરસ પડે જ ના હતો.
અરે સોટો ના પડે ને.
ઓ આ તો ભારે આવી વરીઓ લાવી હતી, હેતરમાં સાપરું બનાવી દઉં એક.
ઓહો લાવી જ દેવાનું.
કાગળ જોયો, કાગળ કેવો હ તાણ પછી.
એ એવી કાગર વાપર્યો યાર આ તો દોરો ધબની દૂધ જેવો આ તો ની.
હમ દોરો ધબ એટલે સોટો પડે. અરે દૂધ જેવો, તારા ઠેપાડા જેવો, હા ધોતી જેવો.
આવો આવો કલર હ.
હા કશું ભાઈ સોટો પડે જ ના.
અને આ હોનું બિયારણ લાયા હિલી
એ તો લેબડાનું હલ્યો,
દેવાનો હું લેબડા ઉસીરવા નહીં
લેબડા ઉછેરવા જ પડે ને તા. બધા ઓબાન હોવા ઉછેરે તો અમારે લેબડા ઉછેરવાના છે.
એવું એમ ને.
હા
આ તેવાનો હું પછી શું કરવાના?
અલે આ લેબોરીઓ લાગી સોયો આવો.
શું આવ્યો આવે તે કપા બપા નહીં મેલવાના
હા હું ના કપા બપા કશું નહીં, આ લેબડા વાળી નાખી દેવાનો. હું ઊંઘી ગણાય સોયો આરામથી અને પાલો એ બેહો ચાલે બધું એસી હારું તમને ખબર તો હે દાદા.
તો સારું કહેવાય. ઓ શું આવ્યો મળે નહીં ઉનાળાનો સારું. પેલો એસી કરતા તો દેશી સારું. સમજી ગયો સમજી ગયો.
હા પછી
ઓ ચાલો કેટલી કેટલી વાર લગાડી લે આવો તો બહુ શેડ.
હારો સંજી તો હજુ.
આ મને તો ઘેર જઈને બોમ્બ મારીને પછી તો ફોટો પડાવી લઈએ ને, મને તો બહુ ઝાટકા નાખે સારું.
હમ આજનો દાડો તારે બેઠવું જ પડશે, કાલે દવાખાનામાં તો જવાય.
ઓ પેલું બોમ્બ ને બોમ્બ લાયા હી ઘેર તે દુખાવાની ગોળીઓ ને એમ
એ બધું લાયા હી બનાવ. હમ બધું પેલું ચીરી જ નહીં નાખવાનું કીધું તો ખરું, પોસ્ટમોર્ટમ જ કઈ નાખવાનું તારું.
તો ચેરીને ઓલી ચો પોસ્ટમોર્ટમ પણ પોસ્ટમોર્ટમ થતું હોય યાર.
અરે ચમ ના થાય તા?
તો મને તો વીતા તું બોલ બોલ નહીં કર ને. હા નકા બીડે તા નવમી.
સિવિલમાં લઈ ગયા અમદાવાદ એમ કહું તને.
પણ સિવિલમાં તો એમ કહે કે જીવતો જાય મરેલો પાછો લઈને આવે.
તે મરેલો લાવશે હું વાંધો હ?
અલે મારા હારા મારા દુનિયા જોવાની હે તો તું જતો રે. હું અહીંથી આમ કે તું જતો રે ના આવતો નહીં આયા આગળ. આ મારવા જ બેઠે આ ડોહાન પણ
તારે જીવવું હોય કેટલું એમ કે. હા ગયડો તો થયો, હજુ કેટલું જીવવું હોય તારે?
મારે તો બહુ જીવવાનું હતું. એમાં એસી તે બીજો વીસ થાય એટલે હોવાની ફિફ્ટી સેન્ચુરી મારવાની મારતો.
હા ગયડો તો થયો, હજુ કેટલું જીવવું હોય તારે?
આ તો બધું બહુ જોવાનું બાકી છે. મારે શિયોનો શિયોન પૈણાવાનો મારે શિયોનો શિયોન પૈણાવાનો હતો.
હું જોવું હોય તારે? આમાં જા ને ઉપર જા. હવ પૈણાવો હસી હસી. આ ગયડા થતું હોય તો જવા અમારે જ ના જવાની ઉંમરથી તો હોય તો હજુ બધું જોવું હોય અમને.
તમારે જ બધું જોવાનું જોવું જ પડે ને. ઓ બધું દુનિયા હું થઈ રહ્યું.
શું જોવું હે?
અમારો વખત તો તારા બહુ સારું હતું.
હમ
આ બધું ખાતરિયું થઈ ગયું તમારે તો.
હમ હમ હમ
અમે તો એસી પૂરો કરે પણ તમારે તો પસામાં જ પતાવાના હો.
પેલી મેઠી લેબડી પોનો બોનો લઈ જજે પછી.
કયા ગણ ઓ ડોહી વઘાર મારવા વઘાર હારો આવે તો લઈ જાવ હમણાં.
એ નહીં દેખાતી તને? હા લે હેડ, લે હેડ બતાવું હેડ.
યાર જો કઈ મારા ડોહી પાછી ખુશ થઈ જાય કારણ કે મેટી લેબડી કઢી મજા આવે.
હા અરે અરે તારી ડોહી ખુશ થઈ જવાની.
આમ કઢી વઘાર મારે ને તો હવા જ મસ્ત પકડાય પાછું.
હમ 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 મસ્ત પકડાય એટલે તો હું હેડ તને બતાવું એમ.
ઓ
અને લઈ જ જજે તું.
લે ઓ લઈ જ જવું તા
બસ છોડવો જોઈએ ને તોય લઈ જજે, ઉપાડી આલું.
એવું એમ આખું લઈ જવું.
હો હો બધુંય. હો હો.
પછી આવો હું કરી
અને આ જો એસી વાળું મકાન
ઓ જોરદાર લે આ તો બે વાગે જો મન આ મસ્ત લાગે અલી આ તો.
નહીં તને કેવું લાગે એમ કે? જોઈ લે હેડ કેવું હ? નહીં જબરજસ્ત સિસ્ટમ બિસ્ટમ બધું નવું નવું તાણી હું.
ઓ આ તો નવું આવ્યું નહીં બધું તારું ના.
જો આ બાજુથી પવન આવે એસી ની હેડ.
આ અમારા જમાનાનું લાઈટ જો તમે,
જો આ બત્તીઓ આ તમારા જમાનાની.
અમારા જમાનાની આ
હા હા તમારા જમાનાની, અમે ચો કે અમારા જમાનાની, પણ આ તો હાસવી રાશી હે.
જોયેલી કોઈ દાડા? એ તો આમ આપણે ઘેરે હતી પણ તમે તો ચીરો ખાઈ જાય એવું લાગે વીસી.
ઓહો વેચી દીધી.
આમાં મેં તારા વનથી લાઈટ લગાડતા હતા.
લાગે ખરી લગાડે દો તારે.
આ તો લાગે પણ બધું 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 બહુ કરવાનું આવે. આ તો ભૂલી ગયો મી તો. આ તાર અમે જઈએ ને ઓમ કરીને જઈએ, એમ ઓમ ખેતરમાં ઓમ કરીને જઈને જઈએ, પછી જોનમાં જઈએ ને કોકની તાણે ઓમ લઈને જઈએ.
ખેંચો જુઓ શું ખેંચો લાગે. હમ હવ સારું નહીં ગમ પડે દાદા.
આ તો નવું ટેકનોલોજી વાળું પાછું આવ્યું થોડુંક.
હમ સારું નહીં ગમ પડે.
આમ તો જૂનું જ, મને અત્યારે તારા જોનમાં જઈએ ને ઓમ ઓમ કરી લઈને જઈએ, જોનમાં લઈને જઈએ તો તાણે તો લાઈટ હતો તે આવું લબડા લઈને જઈએ.
હમ જન્મ હો. અરે હંગાતે લબડાઈ લેને મારા.
હમણાં તો ભરવી દઈએ.
હવ ભરવી દો તો રાતે લગાડી.
હવ પેલી લેબરી કહેતો તો ચો છીએ.
હા નહીં એટલે આખી મોટી તને નહીં દેખાતી.
ઓ બૂટ પહેર દેવા દે મને તો.
બૂટ પહેર દે, કોટા બોટા વાગી ના પા.
ઓ પાડી મારો જોડો
હવ જોડો.
લેબડી લઈ જાવ તે ડોહી વઘાર મારે.
હમ
પણ લેબડીનો વઘાર તો ને ગોમમાં મારે ને તો તે ગરમ ઊંડાય, તમારે ગરમ ઊંડાય જોરદાર આવે.
હા હમ અમારે ગરમ આવી જાય એમ ને. હા તાન તો સારું કહેવાય. જો આ મેઠી લેબડી કે જો હોઢા જેવી
તા તો હું મસ્ત ઊંડાય એટલે મને ખબર પડી જ જાય તા હું આ તો ખાવાનો અમને મસ્ત લાગે.
મેલ કેટલી જબરજસ્ત આવે. હા એમને ખવાય.
હમ મારું તો એમને એમ કહેવાય એટલે તો કાંટા અહીંયા બધું વનસ્પતિને એવું ખાવાય.
આ આ છોડવા રહ્યા જો, આ તારે લઈ જાવ ભાઈ ને.
હા તે તો બેટા ગોડવાનું નહીં પણ
હવે આ છોડવા રહ્યા જો. અરે ગોડે લાવીએ કો દારૂ બો દારૂ હું હતો તારે જોઈતા હોય તારા માટે ના દાદા.
સારું તામ એવું એમ.
હા
એટલે તો પેલા તો ડારકો લઈ લેવા દે મને તો થોડો.
અરે તાર ખોલી લે તાના જે જોઈએ.
માર ડોહી વઘાર મારે કઈથી ભાગવાનું બેટા ભાગ્યા ને મને
હમ અરે તું ભાજી રે ને આમાં.
તો મને તો આવડતું નહીં. આ તો બધું બહુ ગુસવાળા વાળું
અરે બોરે હેડ તને સેટિંગ કરી આલું. આ કહું હું તાર હારા તું માનતો નહીં.
કાઢી ના તે.
લે જોઈએ હજુ વધારે
આ કેટલી મસ્ત હું ગણાવે.
જોઈએ વધારે એમ કે.
આ તો લાઈન થોડી કાં તો પાતરો પાતરો તું તો લાવ્યો પોનો
અરે જાડો આવી જાય ભેગો લે ને બધો આવી જાય લે.
બ બહુ થઈ ગઈ. આ તો આ તો આખું વરડું ચલાવે. ઓન તો હુકવી દેવાનું.
ઓહો અને ફ્રીજમાં ગાલી મેલે તો આખી જિંદગી ચાલે.
આ ફ્રીજ તો અમે નહીં વાપરતા એવું આવે.
ઓહો
ઓન તો હુકવીને પછી ડબ્બો આવે ને એ ડબ્બામાં ગાળ દેવાનો એટલે એક આખું વર ચાલે. ઓ
આવું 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 ગયા.
આવા દે દે સંજી રાગી રાગી. એક તો મને તો હેડાતું નહીં ટેપો આમ રાગી રાગી આગળ આ દે તો. આનું તો મેટી લેબડી પોનો લાયો,
હું લાયા?
મેટી લેબડી પોનો.
ઓહો, કેવું કઢી બનાવવાની હે?
આ તો કરીમ નાખે ને તો વઘાર જોરદાર આવે.
હા, ઓ મને આલજો થોડોક દે જોડો રાગી રે.
તને આલે તો તું ડોહી નાલજી.
એ હા,
આ બે જવા દે મને રાગી રીન બાપા દે માન તો કેડે ભાજ્યાલી તૂટો.
જોજો પા તમે બે સડી ગયેલા દોતી પર
અલે પણ મુકુડી પેલું વજન આડું હોય ઉભો રહ્યા છે મારી દોઢ પેલ લેવા દે, જવા દે રાગી રાગી હતા.
જવા દો. ભલે
આપડે બે ઘેર લઈ જાય.
એ હા
ચિયા બે ગયા.
હો દાદા
હારું હારું પાડી ના જાવ પાછું.
ના ચાલે
હો આ આવડો ડોહો પડી ગયેલો પાહો.
ઓ આમાં તો હજુ કામ તો ફોટો પાડવો પડે જલ્દી. આ તો પછી યાર કહું કે પોસ્ટમોર્ટમ કરી દઈએ એમ કે આ તો એનથી શું થાય
એવું પોસ્ટમોર્ટમ ખોટો લબડા દેવો હો.
એટલે
પોસ્ટમોર્ટમ એટલે પતી જાય પછી તો ખોટો દિવાળી નાખી જાય.
ઓ મારો હારો મારવાની જ વાત કરતો તા.
આ તો પેલું લાવી દીધું એટલે
એટલું જ એવું હે તમારે એટલું જ એવું હ.
ઓ પોસ્ટમોર્ટમ તો કશું કરાવું નહીં, હું તે ઘેર બોમ્બ ને બોમ્બ માઇન કરી દે.
હો એ તો બોમ ડો હિનકે બોમ મારી આલે.
અને મારે એક જૂના પેલા ભાઈ ને એ બધું બિહાડી મકોડીઓ ને ચીડી એ મકોડીઓ બિહાડી આલે
હા મકોડા એવું એમ એ જોડાઈ લે આનું ફઈ ગયું હોય તો બે હાર દે.
એવું એમ.
હો
તમારી નજરમાં કોઈ હારું
એવું લીજે પેલા પેલું નહીં ડોહો હો આપડા આપડા આપડી આ ના હે ને એ
ઓ પેલા જૂના ના જોવાની તા આપડી વાળા હો બહુ ટાઈમ થઈ ગયો ને મળે એટલે ભૂલી જવાય હારું.
હો હજુ હારું બે જ પડતો હજુ મારું પડે એક વાટો તાણ રાગા હે પણ હવે રાતે આવે ના તાણે ને
એવું કાલ બાલ આવીએ તા ફરી રાત આવે તો દોરી મેલી મેલ દે અને ના આવે તો છેડ્યું.
શું કરવાનું બીજું? સારી હે ની ગાય.
ગાયો હારી પણ મારે ડોહીને બનતું નહીં નક્કી એકાદી લાવી દો.
હા ચોક તો પાછી ડોહી દે નામ પડો બળો તો પાછું વધારાનું.
ઓ હમણાં સોમાં ઉપર તો પૈ લઈએ.
હા
અને બોરે લેબડીન પોનો જોઈએ.
આ કૂતરી પાડી હે.
આ લેબડીન પોનો વઘાર મસ્ત આવે, નકા પેલો ડોહો આવે તો ડેટા પાત દે.
હા
હો એ બાજુથી લેજો, હા શાંતિથી લેજો, એવું ના લેજો વધાર.
ઓ ઓ
આખો દાડો શેકાઈ ના હું શું કરે?
ઓ
ત્યાંથી ના હું કરે
શેકડી તો તો જોઈએ તમને ખબર ને.
હા
આપડે ઘેર આવે ને ડોહીને તો પાંચ કિલો શેકડી લઈ આલી આવે ને એક કિલો શેકડી તો આવી બે ઊંઘી જાય બોલ.
હા કૂતર ના ઓહો આ ના ખોરમ બાખો લપડી મેલો.
અલે પણ શું કરે આમાં
ના ખોરા હોવ લપેટ દે.
હા
વ્યસન થઈ ગયું ને ચાલે એમ જ નહીં.
હા શું કરવાનું
ઓ ના લઈ આલે તો કોમ ના કરે. હું તો ના કહું એટલે મારે રવા દે રવા દે, પણ ચોથી મોનવા તૈયાર કે તમે નહીં બીડીઓ પીતા, પણ હું તો કીધું મુકુડી જુડેડા મેલી ના આયા.
એવું? હા હો
ઓ જય માતાજી.
માતાજી
મારો મારો પલાવ
જય માતાજી
હો ટા ભાઈ હો હો
મજામાં જય માતાજી.
અને પેલી બુડીને કે આડ્યો તે નેડી દે.
એમ કે જો
ઓ ટેકડી ઉગુ કર.
જો
ઓ
અરે લાયા પેલું મસાલા જેવું
એવું તો આપડે ચો કહીએ, આ તો બીડી પીધા તે જુડીલા મંદિરે મેલ દીધી.
એવું આ પેલું ખાવાનું હોપારી બે ત્રણ દે થોડું દાળ બાળ કાઢી દે
ઓ આમ તો દાઢ તો બધી જ નહીં, એક આડી હે ને બધું રોટલો ખાવા ચાલે.
એવું.
આમ તો બધું બસ વ્યસન બંધ બંધ એટલે આમ થોડુંક વધારે જીવાય ને.
બંધ કરી દેવું. હા, હજુ પચીસ ત્રીસ વર્ષ જેવું તો કાઢ્યું નહીં.
ઓ હો પૂરો જ કરી દેવા નહીં.
હા,
પેલું મેટ બધું બાળ.
ઓ મારા હારાનો કેટલું જીવવું હોય તમારે, કેટલું જીવવું હોય છે એમ કહું.
અરે પણ તને
આ
હમણાં મારે
બાળ કરીએ
એસી વાહરો તો અહીં, એસી વાહરો જો અહીં.
પેલા કે આમ લે આઈ ગયા હો લે.
ઓમ આગળથી નેકળ નેકળ
નેકર.
નેકળ.
નેકળ નકર
આ ડોહા હો મો આયો, ડોહા હો મો
અમારી હોમું પડવાનું ટાળું લેવલ નથી.
તારું લેવલ નથી. નેકળ નેકળ.
નેકળ નેકળ
એ બાજુ લે ભાઈ, એ બાજુ લે કેમેરા મેન.
તું હો લઈને આવે તોય ફેર ના પડે.
ભાઈ, ભીડ ના પડે. હો હો
ઓમ દબાઈ, ઓમનું લે લે, ઓમનું દબાઈ લે.
નેકર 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 નેકર.
અમારી હોમું પડવાનું ટાળું લેવલ નથી.
હું પડવાનું તારું લેવલ લેવલ નથી.
નેકળ પાછળ નેકળ.
નેકળો નેકળો.
નેકર યાર.
આલે આ તો ડોહો બોલા મારી જા.
બોલા મારી જા.
હો, આઈ ગયો એ હોમો લઈને.
તા અમુનું અમુ લઈને આવું.
હું ના આવે ભાઈ, આ ડોહા હી ડોહા
ચડો, અડો અડો અડો.
ઓ
Navgama ના કડિયા, Navgama ના કડિયા હી.
હમણાં ખોવાઈ છે, ખોવાઈ છે. હા હા,
ડેટા પાડ દે હમણાં ડેટા.
Navgama ના કડિયા હી.
ઓ આયા પાછા.
ઓ આવતા વાર નહીં લાગે.
આજકાલ નો સીઝન આવડી ગયો.
હા, આઈ ગયા આમ લઈને.
આ ગયા આગળ ના આગળ લઈને. ઓ ખબર પડતી નહીં.
હા હા,
બમુ બમુ આવવાની કઈ
ઓ તાર બાપા જોનમાં જેલા મેઠું હતો
હો બસ
ના ના.
તા પછી.
નહીં તું તો
ઓ
ડોહા, તું તો ડોહા ડેડા બાય દે લઈ છે નો મો
ઓલી પણ મન તો ફાવતું નહીં પડે જી.
ખાલી એની તો અમે આપણે શું ઉતાવળ?
ડાકી ડાકી જવા દે ને. ઉતાવળ થઈ હમણાં તો તો આપડે ઘેર જઈને ના, અમે તો ઘેર જઈએ ને પેલું ડોબન બોધ દે કોળી આમને એમ ડોહીને પીને લોકો પીવા દે છે એમ.
આપણે તો ટોપર ધોવાનો. હા હા, એ
ઓ સારું લોકો તો
હારું. અરે ડોહી સાબા મેં લેલો.
સાટો મેલેલો ટાઈમ થાય એટલે સાટો જોઈએ ને.
હા હા, જોઈએ જ ને.
જોઈએ જોઈએ,
છેલ્લામાં તો કાઢ્યું જોઈએ.
તાળું મેલવું પડે.
આ દૂધ વાળું ના તો કાઢ્યું જોઈએ. એક જ વ્યસન રહ્યું આમાં સા એકલો.
હા,
હા લેવ.
હાલે આ તો સો માં આવું આવી ગયું એટલે વધી ગયું.
અરે હું નારાયણ લે લેવ.
પકડજે ડોહા, પકડજે.
રાગી રાગી જવા દેજે, પાડતો નહીં પાછું ના
ના પડે લેવ.
ના પડે લે.
પડે. ઓ રાગી રાગી. ઓ ડોહા મજામ. ઓ હારું હારું.
હા,
રાગીને એક બાજુ ગાલ દેવો આમ. આ પેલો શિયો આડીને એમ મેલ દેજે એક બાજુ.
એ હા,
આ પેલું ચાંદો ચમનું કન્યા જેલું પેલું
અરે હારો ઠંડી
ના તા પેલું શિયો અઢેલું તે આ બધું અવરું પેવરી ના જેલું. રાગી રે ના ઉતરી જે એમ તો રાગી રાગી.
ઉતારું ડોહા. હારું ઉતરી જાય.
ઓડા પેલા મકોડા ખાઈ ગયા પડેલા તે.
ના તો ફોટો બોટો પાડવો જ પડે એવું. ના ના ફોટો નહીં પાડવો, આ તો પોસ્ટમોર્ટમ કરવાનું કે.
અરે ડાયરેક્ટ જ કરાવી નાખે બધું ઓનલાઈન.
આ લે ડોહી ચો લે. અને આ ચિયાનું જ્યું અલી.
અરે.
અને આ પેલા કૂતરા ના સમજેલી, મને તો બીક લાગે એક તો.
પેલું કૂતરું જોજો.